જાફરાબાદ ખાતે ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન કાર્યક્રમ. અઠ્ઠાણું વિધાનસભા મત વિસ્તાર રાજુલા, જાફરાબાદ અને ખાંભા તાલુકાનું સ્નેહમિલન. જાફરાબાદના વઢેરા ખાતે વરુડી માતાના મંદિર પાસે ફાર્મ હાઉસ ખાતે ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં અઠ્ઠાણું વિધાનસભાના કાર્યકર્તા, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જાફરાબાદ, રાજુલા, ખાંભાના દરેક આગેવાનોએ હીરાભાઈ સોલંકીના જન્મદિવસની સાથે તેઓ ઝડપથી કેબિનેટ મંત્રી બને એવી ઈચ્છા વ્યક્ત કરી હતી. આ તકે ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીને ઉપસ્થિત તમામ આગેવાનો, કાર્યકર્તાઓએ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી.
અઠ્ઠાણું વિધાનસભા મત વિસ્તારના આજે આ સ્નેહ મિલન પ્રસંગે ભારતીય જનતા પાર્ટી આયોજિત પ્રદેશના માર્ગદર્શન હેઠળ સૂચના મુજબ દરેક મત વિસ્તાર વતી જે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવતું હોય છે, એવી રીતે આજે અઠ્ઠાણું વિધાનસભાનું સ્નેહ મિલન આજે આ કરવામાં આવ્યું છે. સોનામાં સુગંધ ભળે એમ આજે જન્મદિવસ પણ મારો હોય, કાર્યકર્તાનો ઉત્સાહ, અઢારે અઢાર વર્ણના લોકો આજે જે જન્મદિવસ મનાવ્યો, પોતાને ધન્ય અનુભવું છું કે આવા મત વિસ્તારમાં લોકોનો પ્રેમ જે મળી રહ્યો છે એ પ્રેમને ક્યારેય હું વિસરી નહીં શકું એવું સ્નેહ મિલનનું આજે જોવા મળ્યું છે. અપેક્ષા રાખું છું માતાજી પાસે, ભગવાન પાસે કે જે અપેક્ષા લોકો લઈને બેઠા છે અપેક્ષા એમની પૂર્ણ થાય. હર હંમેશ માટે લોકો જે અપેક્ષા મારી લઈને બેઠા છે આ વિસ્તારને વિકાસ માટે, હું એમની આશાને ખરો ઉતરું એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. સ્નેહ મિલન પ્રસંગે આપ સૌને જાજા રામ રામ, જય શ્રી રામ.
Thank you very much sir.
અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.